માંગરોળમાં સલાટ સમાજના નવચેતન નારી ગૃપ દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન શહેરના પીપળેશ્વર મહાદેવ મંદિર સલાટવાડીના કમ્પાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધામાં અલગ અલગ ABCD એમ 4 ગ્રુપમાં યોજાઈ હતી. નાના મોટા 50થી વધુ બાળકોએ આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે દાતાઓ તરફથી વિજેતા થયેલ તમામ સ્પર્ધકોને શિલ્ડ, પ્રમાણપત્ર, પેન્સિલ સેટ અને ડ્રોઈંગ સેટ સહિત વિવિધ પુરસ્કારો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અવસરે સલાટ સમાજના આગેવાનો સહિતના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સલાટ સમાજના નવચેતન નારી ગ્રુપ તરફથી ચિત્ર સ્પર્ધાનું આયોજન રાખેલ છે. આ આયોજનમાં ABCD એમ 4 ગ્રુપના બાળકોને રાખેલ છે, જેમાં એ ગ્રુપના બાળકો છે એના માટે તૈયાર ચિત્ર અને તેમાં રંગ પૂરવાનું હતું અને BCD ગ્રુપના બાળકો છે તેને અલગ અલગ સબ્જેક્ટ આપેલો હતો, જે તે લોકોને દોરી અને તેમાં ડ્રોઈંગ કરવાનો છે. અને આ સ્પર્ધામાં 50 બાળકોએ ભાગ લીધેલ છે અને બધાય બાળકોએ સરસ મજાનું ચિત્ર ડ્રોઈંગમાં ભાગ લીધેલો છે. બાળકોને પણ ખૂબ ખૂબ આમાં આનંદ આવેલો છે કે તેણે પોતે પોતાની ઘરે જાત મહેનત કરી અને આજે અહીંયા સરસ મજાની રજૂઆત કરી.